ધ્રોલ ખાતે આયુર્વેદ સર્વરોગ નિદાન ચિકિત્સા કેમ્પ. સ્વ આર.એસ. શાહ આયુર્વેદ, ગાર્ડી હોસ્પિટલ આણંદ પર અને સરસ્વતી શિશુ મંદિરના સંયુક્ત ઉપક્રમે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધ્રોલ આ તકે બહોળી સંખ્યામાં અને રોગ જેવા કે સાંધા દુખાવા, ડાયાબિટીસ, થાઇરોઇડ, ભંગદર, આંખના નંબર, આધાશીશી, નાક, સ્ત્રી રોગ, બાળ રોગ તેમજ અન્ય રોગના નિષ્ણાત આયુર્વેદિક વૈદ્યરાજ દ્વારા દરેક દર્દીને ચેકઅપ કરવા આવ્યું હતું. તમારા શરીરની પ્રકૃતિ કેવા પ્રકારની છે તેની છણાવટ કરવામાં આવી હતી. આયુર્વેદ એપ દ્વારા તમારી શરીરની કેવી છે સચોટ નિદાન કરવામાં આવી હતી. આ તકે અંગદ તંત્ર વિભાગના ડો ઉમેશભાઈ પંડ્યા, એમડી, ડો ખ્યાતિ સુદ, ડો રેવથી પીએસ તેમજ અન્ય ડોક્ટર દ્વારા તપાસીને આયુર્વેદ વૈદિક દવાઓ આપવામાં આવી હતી.